સર્વે શ્રોતા મિત્રોને નમસ્કાર અને જય જિનેન્દ્ર. મિત્રો, આવતીકાલે તારીખ નવમી એપ્રિલના સમસ્ત વિશ્વમાં એક સાથે એક સમય વિશ્વ નવકાર મહામંત્ર દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ. તો આ વિશ્વ નવકાર મહામંત્ર દિવસ શું છે એના વિશે વાત કરવા માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી પંકજભાઈ મહેતા, જેઓ એક્સ એમએલએ છે અને સાથે જીતો સંસ્થા ભુજના ચેરપર્સન છે. તો પંકજભાઈ, Akashvani Bhujમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you. નમસ્કાર શ્રોતા મિત્રો.
અ, પંકજભાઈ, સૌથી પહેલો પ્રશ્ન અ, એ છે અમારા શ્રોતાઓ માટે કે આ નવકાર મંત્ર શું છે?
નવકાર મંત્ર સંસારમાં રહેલા બધા જ ધર્મોમાં એક એવો મંત્ર છે કે જે કોઈ વ્યક્તિ પૂજા નથી, પણ ગુણની યાચના છે અને ગુણની ગુણને નમસ્કાર છે. નમો અરિહંતાણમ એટલે કે નમસ્કાર હોજો અરિહંત દેવોને. નમો સિદ્ધાણમ એટલે નમસ્કાર હોજો સિદ્ધ પરમાત્માઓને. નમસ નમો આયર્યાણમ નમસ્કાર હોજો સર્વ આચાર્યોને. નમો ઉવજ્ઝાયાણમ નમસ્કાર હોજો ઉપાધ્યાયોને. નમો લોએ સવ્વ સાહુણમ નમસ્કાર હોજો આ લોકના સર્વ સાધુ સંતોને. આ નમસ્કાર મહામંત્ર એક એવો મંત્ર છે કે જે બિન સાંપ્રદાયિક કહી શકાય. સર્વ ગુણ જેનામાં આ પ્રકારના ગુણ છે એવા પવિત્ર આત્માઓને નમસ્કાર કરવા માટેનો આ મહામંત્ર છે.
તો સાહેબ, આ જે આવતીકાલે વિશ્વ નવકાર મહામંત્ર દિવસ છે, હવે એની થોડી વાત કરીએ એ પહેલાં હજુ મને થોડું જાણવાની મન થાય છે કે આ જે આપે નવકાર મંત્રનું સરસ મજાનું જે રસાસ્વાદ કરાવ્યો, હજુ એના વિશે થોડી વધારે વાત કરતા અ, આપણે આ નવકાર મહં- મહામંત્રમાંથી શું મેળવી શકીએ?
નવકાર મહામંત્રનો જાપ જ્યારે કરવામાં આવે શુદ્ધ ભાવથી ત્યારે અનેક કર્મો ખપી જતા હોય છે.
જી.
નવકાર મહામંત્રનો જાપ જ્યારે સામૂહિક અને શુદ્ધ ભાવથી કરવામાં આવે ત્યારે તમારા મનમાં રહેલા ઉદ્વેગો, દુઃખ, તકલીફ એ હરનાર છે અને એક સુરક્ષાનું કવચ પૂરું પાડનાર છે. જીવનની અંદર સામાન્ય રીતે જૈનોની અંદર કોઈ પણ સમયે જ્યારે હું ભય, દુઃખ કે તકલીફનું વાતાવરણ લાગે ત્યારે સૌથી પહેલું દરેક વ્યક્તિના મનની અંદર આ નવકાર મહામંત્ર આવતો હોય છે. મોટા ભાગના લોકો રોજ નવકાર મહામંત્રનો જાપ કરતા હોય છે અને નવકાર મહામંત્રથી જ એના જી- દિવસની શરૂઆત થતી હોય છે. એટલે આ નવકાર મહામંત્રના અનેક સાયન્ટિફિક રીતે પણ રિઝલ્ટો છે. હમણાં જ બેંગ્લોરની અંદર કેટલાક યુવાનોએ સાયન્ટિફિક રીતે નવકાર મહામંત્રનું ધ્યાન કરવાથી શરીરની અંદર શું શું ફેરફાર આવે છે એના ઉપર પણ રિસર્ચ કર્યું છે. એટલે આ નવકાર મહામંત્ર ફરીને કહું તો જીવનની અંદર તમામ ઉદ્વેગોને હરનાર અને શાંતિની સ્થાપના કરનાર છે.
વાહ, ખૂબ જ સરસ વાત કરી સાહેબ, આપે ઊંડાણપૂર્વક સમજાવ્યું. હવે અમને અમારા શ્રોતાઓને એ સમજાવો કે આ વિશ્વ નવકાર મહામંત્ર દિવસ જે આવતીકાલે યોજાનાર છે એ શું છે?
નવકાર મહામંત્ર પૂર્ણ રીતે કહીએ તો એના નવ પદ છે, એટલે અડસઠ અક્ષર છે, નવ પદ છે અને એટલે આવતીકાલે નવમી એપ્રિલનો દિવસ નક્કી કરવામાં આવ્યો છે. સવારે આઠને એક મિનિટે શરૂ થશે અને નવને છત્રીસ મિનિટ સુધી સમગ્ર વિશ્વની અંદર આ એક જ સમયે કાર્યક્રમ થવાનો છે. વિશ્વના સો કરતાં વધુ દેશોની અંદર કાર્યક્રમ થવાનો છે. હિન્દુસ્તાનની અંદર છ હજાર કરતાં વધુ સ્થાનો ઉપર કાર્યક્રમ થવાનો છે. લગભગ એક કરોડ કરતાં વધુ લોકોને અત્યાર સુધી રજિસ્ટ્રેશન કર્યું છે અને દેશની તમામ ધર્મના લોકો, તમામ સંપ્રદાયના લોકો, તમામ રાજનેતાઓ આ કાર્યક્રમની અંદર જોડાવાના છે. મને ખુશી સાથે, ગૌરવ સાથે કહેવું છે કે આનો હેતુ જે છે એ વિશ્વ શાંતિ અને વિશ્વ કલ્યાણ માટેનો છે. અત્યારે જે વિશ્વની અંદર સમસ્યાઓ આપણી સામે દેખાઈ રહી છે, કેટલાક દેશો એકબીજાની સામે યુદ્ધ કરીને રોજ હજારો નિર્દોષ લોકોના જીવ ગુમાવી રહ્યા છે, એવા સમયે આ નવકાર મહામંત્રના નાદથી, નવકાર મહામંત્રના જાપથી આપણે વિશ્વને શાંતિનો સંદેશ આપવાનો આ જીતો દ્વારા પ્રયાસ છે. અને એની અંદર દેશના શ્રદ્ધેય પરમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ ઉપસ્થિત રહી અને વિશ્વ શાંતિનો સંદેશ નવકાર મહામંત્રના માધ્યમથી આપવાના છે.
તો સાહેબ, આ જ્યારે આખા વિશ્વની વાત ચાલી રહી છે તો આપણા કચ્છમાં એના માટેનું શું આયોજન છે?
આમ તો આખા દેશની અંદર જેટલા ધર્મસ્થાનો છે એ બધી જ જગ્યાએ કાર્યક્રમ થવાનો છે. મુખ્ય કાર્યક્રમ છે એ દિલ્હીની અંદર વિજ્ઞાન ભવનમાં થવાનો છે. અમેરિકા, જાપાન, અનેક દેશોની, બ્રિટન, અનેક દેશોની અંદર કાર્યક્રમ થવાનો છે. મારે એક વાત ચોક્કસ જણાવવી જોઈએ કે જાપાનની અંદર એક હજાર કરતાં વધુ જાપાનીઝ લોકોએ નવકાર મહામંત્રને સમજી અને રજિસ્ટ્રેશન કરાવ્યું છે. રહી વાત કચ્છની, તો કચ્છના અનેક સ્થાનો ઉપર કાર્યક્રમ થવાનો છે. ભુજની અંદર મુખ્ય કાર્યક્રમ જે છે એ ટાઉન હોલની અંદર થવાનો છે. ટાઉન હોલ પોતે અને એનું પ્રાંગણ, આ બંનેનો ઉપયોગ કરી અને સ્ક્રીનો લગાડી અને મોટી સંખ્યાની અંદર જનતા જનાર્દન લોકો નવકાર મહામંત્રના જાપ એક સાથે કરવાના છે. સાથે સાથે માંડવીની અંદર પણ કાર્યક્રમ થવાનો છે, મુન્દ્રાની અંદર પણ કાર્યક્રમ થવાનો છે, માધાપર, ગાંધીધામ, રાપર, ભચાઉ અનેક સ્થાનો ઉપર, ગ્રામ ગ્રામીણ વિસ્તારની અંદર પણ અનેક જે સ્થાનકો, દેરાસર, ઉપાશ્રય, એ બધા સ્થાનો ઉપર આ કાર્યક્રમ સમગ્ર કચ્છની અંદર એક સાથે થવાનો છે.
તો સાહેબ, એક સામાન્ય વ્યક્તિને એમ થાય કે મને પણ આ કાર્યક્રમમાં ભાગ લેવો છે, તો એ ભાગ લેવા માટે શું કરવાનું હોય? એની કોઈ લિંક છે? શું, કઈ રીતે ભાગ લઈ શકાય?
એક તો દરેકને જાહેર આમંત્રણ છે.
જી.
કોઈ પણ વ્યક્તિ આ શ્રદ્ધાપૂર્વક નવકાર મહામંત્રના જાપની અંદર જોડાઈ શકે છે. હું ફરીને કહું છું, નવકાર મહામંત્ર એ કોઈ સંપ્રદાયનો નથી, કોઈ ધર્મનો નથી, પરંતુ સમગ્ર માનવ જાતનો છે. નવકાર મહામંત્ર જે છે એ દરેકને કોઈ વ્યક્તિની પૂજા નથી, ફરીને કહું છું કે દરેક વ્યક્તિ આમાં જોડાઈ અને પોતે લાભાન્વિત થઈ શકે છે. એટલે જ્યાં જ્યાં કાર્યક્રમ છે ત્યાં કોઈ પણ વ્યક્તિ, નાગરિક ત્યાં જઈ અને આ નવકાર મહામંત્રના કાર્યક્રમમાં જોડાઈ શકે છે. અને ત્યાં ગયા પછી એક રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે જે વિશ્વ રેકોર્ડ માટે છે, નહીં કે કાર્યક્રમમાં જવા માટે, પણ વિશ્વ રેકોર્ડ બનવાનો છે, એની અંદર આપણું પણ સામેલગીરી હોય એટલે ક્યુઆર કોડથી અને લિંકથી બંને રીતે એ રજિસ્ટ્રેશન કરાવી શકે છે. માત્ર એણે આઠને એક મિનિટથી નવને છત્રીસ મિનિટ સુધી નવકાર મહામંત્ર જાપમાં ઉપસ્થિત રહેવાનું રહેશે.
એટલે એમાં કંઈ અત્યારે આપણે મોબાઈલમાં રજિસ્ટ્રેશન કરાવવું હોય તો શું લખીએ તો આપણે એમાં રજિસ્ટ્રેશન કરાવી શકીએ?
નવકાર મહામંત્ર એટલું જ સર્ચ કરશો તો લિંક પણ આવશે અને ક્યુઆર કોડ અનેક જગ્યાએ સોશિયલ મીડિયા ઉપર અમે મૂકેલા છે.
અચ્છા,
અત્યારે કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર તમે જશો તો નવકાર મહામંત્ર જોશો એટલે ક્યુઆર કોડ પણ આવશે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ પણ ગઈકાલે ટ્વીટ પણ કર્યું છે, સાથે સાથે નમો એપ ઉપર પણ મૂક્યું છે. એટલે અનેક રીતે અનેક માધ્યમોથી આપણે એની સાથે જોડાઈ શકીએ છીએ.
તો આપણે જે શ્રોતાઓ આપણા છે એમને પણ કહીએ કે આપ પણ આ નવકાર મહામંત્ર દિવસમાં જોડાઈ શકો છો અને આ ક્યુઆર કોડ દ્વારા આપ આપનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આપ અમારા શ્રોતાઓને શું સંદેશ આપવા માંગો છો?
હું આપના માધ્યમથી શ્રોતાઓને એટલો જ સંદેશ આપવા માગું છું કે સમય કાઢી અને જીવનનો આ આહલાદક આનંદ મેળવવા માટે, અનેક કર્મોમાંથી મુક્તિ મેળવવા માટે અને એક સુરક્ષાનું કવચ મેળવવા માટેનો જ્યારે સામૂહિક જાપ થતો હોય, એક સાથે કરોડો નવકાર જ્યારે ગણાશે ત્યારે એનો લાભ પણ અનેક ગણો થવાનો છે. તો આ કાર્યક્રમની અંદર આપ જ્યાં પણ અનુકૂળ હોય ત્યાં ઉપસ્થિતિ કરાવી શકો છો. રજિસ્ટ્રેશન કદાચ આપને અનુકૂળતા પ્રતિકૂળતા હોય તો ચિંતા કર્યા વગર કાર્યક્રમની અંદર પહોંચી શકાશે. માત્ર પ્રયાસ એવો કરજો કે પુરુષો હોય તો શ્વેત વસ્ત્રમાં આવે, મહિલાઓ હોય તો રેડ વસ્ત્રમાં આવે. આ ફરજિયાત નથી, પણ આવો પ્રયાસ કરજો. અને કાર્યક્રમ દરમિયાન આપણે એની પવિત્રતા જળવાઈ રહે એટલા માટે જૂતાનો ક્યાંય પ્રયોગ ન કરીએ, કોઈ ખાવા પીવાનો પ્રયોગ ન કરીએ. માત્ર આટલી જ વાત ધ્યાન ઉપર રાખવી જોઈએ. કોઈ કારણોસર તમે ક્યાંય પણ કાર્યક્રમમાં ન જોડાઈ શકો, કોઈ પરિવારમાં ઉંમરલાયક વ્યક્તિ હોય તો પણ મોબાઈલના માધ્યમથી આ જ સમયે આઠને એક મિનિટથી નવને છત્રીસ મિનિટ સુધી નવકાર મહામંત્રનો જાપ કરશો તો જીવનની અંદર, સમગ્ર સૃષ્ટિની અંદર જ્યારે નવકાર મંત્ર ગુંજતો હશે ત્યારે એના ભાગીદાર થઈ અને તમે લાભાન્વિત થઈ શકશો.
સાહેબ, ખૂબ જ સરસ વાત કરી કે આઠ ને એક મિનિટથી નવ ને છત્રીસ મિનિટ સુધી આપ ગમે ત્યાં દુનિયાના ખૂણામાં હો, કદાચ નાનકડા ગામડામાં હો, પહોંચી ન શકો તો આપ મોબાઈલથી પણ જોડાઈ શકો છો. ખૂબ જ સરસ વાત કરી. અને આ વિશ્વ નવકાર મહામંત્રમાં અત્યારે જે વિશ્વમાં ચાલી રહી છે એ તમામ તકલીફો દૂર થાય અને સર્વે સંતો સુખી નામ, એ સર્વે જીવોને શાંતિ મળે એના માટેના પ્રયત્નમાં આપ સૌ જોડાયા છો. Akashvani Bhuj વતી, આકાશવાણીના શ્રોતાઓ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હું આપને પણ આભાર માનું છું અને આપનો પણ ધન્યવાદ કહું છું.